તો આપણે જે મિત્રો દસ વર્ષમાં માન્ય વડાપ્રધાનશ્રીએ ત્રીજી ટર્મમાં જ્યારે કામ કર્યા છે, ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે જે કામ કર્યા છે, એમના સાહીઠ વર્ષ કરતાંય ચાર ગણા વધી જાય એટલા બધા વિકાસના કામો કદાચ અહીંયા ગાડી થયા છે.
સોહનસિંહ વાઘેલા કે છે કે કૂતરો ભસે ભસે છે અડકાયો. અંધભક્તોને મોદી પાસે ગેનીબેન પહોંચે દેખાણું, પણ એપ્સ્ટીન ફાઇલ સુધી મોદી પહોંચી ગયા એના દેખાણું. બધું વેચી માર્યું, શું વિકાસ કર્યો, તમારા ઘર ભર્યા, બધ હકીકતો છે સાહેબ. આ પ્રજાના પ્રશ્નો છે. તમે બધા જે તાયફા કરો છો ને, એ તો ભાજપના નેતાઓ પહેલા તો જૂઠો પ્રચાર કરવો, સોશિયલ મીડિયાનો સહારો લે. આપ જે પ્રશ્ન પૂછો છો, જે સોશિયલ મીડિયામાં ખોટા પડકારા કરો છો, નહેરુએ શું કર્યું, નહેરુએ શું કર્યું, સત્તર વર્ષમાં શું શું કર્યું નહેરુજીએ, હું ગણાવું છું, આપ લખજો. ભાખરા નાગલ ડેમ બનાવ્યો, હીરાકુંડ ડેમ બનાવ્યો, ભારત પેટ્રોલિયમ બીપી એમને બનાવ્યું, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન આઈઓસી એમને બનાવ્યું, O N G C oil and natural gas corporation એ નહેરુજીની દેન છે, એલઆઈસી લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન. અને આપે શું બનાવ્યું? આપે મૂર્ખ બનાવ્યા, આપે ટોયલેટો બનાવ્યા, આપણે બીજાના નામ બદલ્યા, આપણે હિન્દુ મુસ્લિમ કરાવ્યું, આપણે ભ્રષ્ટાચાર વધાર્યો, ચારસોની ગેસની બોટલ બારસો કરી આપી, પબ્લિકના આંખમાં ધૂળ નાખી. અને એટલા તો હજારોમાં લિસ્ટ ગણાવી શકું છું જે આપની ઉપલબ્ધિમાં છે. ભાજપમાં નરેન્દ્રભાઈ મોદીની બીમારી એટલે કે એક ફેંકવાની બીમારી એ લગભગ દરેક નેતાઓને વળગી પડી છે. જનતાને મૂર્ખ સમજતા આ બધા નેતાઓ ફેંકવામાં કેટલું હદ સુધીની લેવલ વટાવી દે છે કે એમને પોતાને ભાન નથી રહેતું ફેંકીને આપણે કેટલા સુધી ફેંકવું. આવું જ કર્યું છે જગદીશભાઈ વિશ્વકર્માએ અને જનતાએ એવા ટ્રોલ કર્યા છે. આજના વિડીયોમાં જોશું જગદીશભાઈ કઈ બાબતે ટ્રોલ થયા અને એમને જે કીધેલું હતું કે નહેરુએ શું કર્યું અને અમે શું કર્યું, તો એનો પણ આપણે જવાબ આપશું. નમસ્કાર, હું છું રમેશ ચૌધરી અને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, આમ ભાજપની ટોટલી વાત કરીએ તો ભાજપના નેતાઓ પહેલા તો જૂઠો પ્રચાર કરવો, સોશિયલ મીડિયાનો સહારો લેવો, આ બાબતમાં જાણીતા છે. ગઈકાલે પણ એમને બધે જે સોશિયલ મીડિયાની આખી ટીમ બોલાવી હતી, બધા જે ક્રિએટર્સ કહેવાય ને બધા, અને એમને પણ ઓર્ડર જ આપ્યા હશે આપણે કે અકાય રાખો, કારણ કે બધાને ખબર છે કે સોશિયલ મીડિયા એક સહેલો રસ્તો છે પબ્લિક જોડે પહોંચવાનો. પોતાની સાવ ખોટી ખોટી વાતો અને પોતાનું જે કહેવાય ને કે બ્રહ્મ જ્ઞાન એટલે કે વોટ્સઅપ યુનિવર્સિટી, એના અંદર પોતાનો જૂઠો પ્રચાર કરવો. આવું જ બન્યું જગદીશભાઈ વિશ્વકર્મા એટલે કે જગદીશભાઈ પંચાલે પોતાની ફેસબુકની આઈડીમાં પોતાનું ગુણગાન ગાતા એટલે કે ભાજપની વાહવાહી કરતો એક વિડીયો પોસ્ટ કર્યો. શું છે પહેલા તો એ વિડીયો જોઈ લઈએ.
આખા દેશના કોઈ પણ રાજ્યમાં ચૂંટણી આવે એટલે કોઈક દિલ્હી વાળો ગમે તે નાનો મોટો પક્ષ, કોંગ્રેસના મિત્રો, ફોરેનની વિચારધારાવાળા મિત્રો નીકળી પડે રેલીમાં. અને રેલીમાં જઈ એમની પાસે મુદ્દા કશા નથી. કદાચ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષને અહીંયા ઊભા રાખીએ અને ડિબેટ કરીએ તો સાહીઠ વર્ષનો આપણે હિસાબ માગીએ અને માનનીય મોદી સાહેબનો ગુજરાતના મુખ્યમંત્રી કાળનો હિસાબ અને વડાપ્રધાન બન્યા ત્યારનો હિસાબ આપીએ તો આપણે જે મિત્રો દસ વર્ષમાં માન્ય વડાપ્રધાનશ્રીએ ત્રીજી ટર્મમાં જ્યારે કામ કર્યા છે, ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે જે કામ કર્યા છે, એમના સાહીઠ વર્ષ કરતાંય ચાર ગણા વધી જાય એટલા બધા વિકાસના કામો કદાચ અહીંયા ગાડી થયા છે.
હવે આ હતો એમનો વિડીયો. હવે આપણે જોઈએ કે જનતાએ કેવા કેવા ટ્રોલ કર્યા છે. સાહેબ, લગભગ ત્રણસો ને છોતેર કે અઠ્ઠોતેર કોમેન્ટો આવેલી છે અને એમાંથી અઠ્ઠાણું ટકા જે કોમેન્ટો છે ને એમાં જનતા અમને ગાળો બોલે છે. શું શું બોલે છે આપણે જોઈ લઈએ. પહેલા તો પહેલી જ કોમેન્ટ આપણે વાંચતા હોઈએ ત્યારે અત્યારે આવ્યું છે હર્ષદસિંહ ઝાલા ગુજરાત કરીને એક એમનું આઈડી છે ને એમને કોમેન્ટ કરી છે, તમારા મોદી સાહેબે હિસાબ માંગવાની ના પાડી દીધી છે, શું કામ? સાહીઠ વર્ષનો હિસાબ માંગો છો, તમારી ભ્રષ્ટાચાર સરકાર દ્વારા કેટલો ભ્રષ્ટાચાર કર્યો એ તો બોલો. એટલે કે મતલબ એ ભ્રષ્ટાચારના વિરોધની વાતો કરે છે કે કેટલા ડુપ્લિકેટ અધિકારીઓ, નકલી કચેરીઓ પકડાઈ, નવા બ્રિજો તૂટ્યા, રોડ ભંગાર થઈ ગયા, પાણીની ટોકી તૂટી, પેપર ફૂટ્યા, આ બધું જણાવી રહ્યા છે. પછી વિપુલભાઈ વસોયા કરી છે, ફેંકું છે, કોઈને પૂછો તમારા રાજમાં કેટલો ભ્રષ્ટાચાર છે, તેટલો કોઈ સરકારમાં થતો નથી. મિત્રો, દેસાઈ રણછોડભાઈની કોમેન્ટ છે, નીચે આપ વાંચતા જશો. અંધભક્તોને મોદી પાસે ગેનીબેન પહોંચે દેખાણું, પણ એપ્સ્ટીન ફાઇલ સુધી મોદી પહોંચી ગયા એના દેખાણું. આશીષભાઈ કહે છે કે શું ફેંકમ ફેંક કરવો, મોદી સાહેબ સાથે બધા મોદી સાથે બધા શીખી ગયા લાગો છો, એટલે આપ પણ ફેંકવાની કેટેગરીમાં આપની ગણતરી થાય છે. જયેશભાઈ કહે છે કે આને કોણ સમજાવો કે રાકેશભાઈની કોમેન્ટ છે, ભાજપ હકીકતમાં ફેંકુ પાર્ટી થઈ ગઈ છે, દસ ગણો ભ્રષ્ટાચાર છે. મોકરિયાભાઈ કે છે, મોકરિયા અજાભાઈ કે છે આ કથાકાર બાપુ કોંગ્રેસે સાઠ વર્ષમાં જે કર્યું એ તમે ભાજપવાળા ત્રીસ વર્ષથી બધા વેચ વેચો છો, એમને જે પેલું કરી ગયા છો એનું. ભગતસિંહ બારડની કોમેન્ટ છે, આ અકલમઠો ક્યાંનો છે, કોઈ બુદ્ધિ આપો આ ભક્તોને. આપણે સળંગ વાંચીએ છીએ, ભાજપ પાર્ટીના વિશ્વકર્મા સાહેબ તદ્દન ખોટું બોલે છે. સોહનસિંહ વાઘેલા કે છે કે કૂતરો ભસે ભસે છે અડકાયો, આ એમની કોમેન્ટ છે.
અલ્પેશભાઈ વિઠાણી કહે છે કે દેશ ઉપર કર્જ લેવાનું મોદી સાહેબે એક નંબરનું કામ કર્યું, મોંઘવારી વધારવાનું કામ કર્યું, દેશની સંપત્તિ વેચવાનું કામ કર્યું અને જીએસટીના નામે જનતાને લૂંટવાનું કામ કર્યું. આ બધા જ છે. દિલીપ ઠાકોર કહે છે કે જનતાના પ્રશ્નોમાં રસ નથી. આપણે આખે આખું આ સ્ક્રોલ, સ્ક્રોલ એમને એમ કરી દઈએ ને કે કઈ કઈ જગ્યાએથી લેવું છે, કોઈ પણ તમે વાંચી લો કોમેન્ટ. માની લો કે આ લખે છે કે ભાઈ હરીશ જાદવ ચિરાગ ગોટી કોણ છે, હોર્ન વગાડો, ગુજરાતની જનતા જાગે છે. સિદ્ધાર્થસિંહજી ઝાલા કહે છે કે એકવીસ કરોડની ટાંકી ભરતા જ સ્વર્ગવાસ થઈ ગયો. હમણાં અમદાવાદથી હિંમતનગર જવાનું જવાનું થયું, જોયું તો જેટલા ઓવરબ્રિજ બન્યા હતા ને બધા ઉપર પાટાપટ્ટી કરેલી છે. ટાંકી છે પડી જાય, કાંકરા ઉડે. કેટલી કેટલી કોમેન્ટો સાહેબ તમારા વિરુદ્ધ. તમે એક તો આમાંથી પાંચ દસ તો સારી તો ગોતીને કાઢવા હતા. સોમાભાઈ ભરવાડ કે છે કે તમારી સરકારમાં કેટલા ડેમ બનાવવામાં આવ્યા? માનજીભાઈ રબાસિયા કહે છે કે દેશનું પાંચ સાત વર્ષમાં ઘણું વધાર્યું, આરબીઆઈ ને ખંખેરી લીધી, જનતાને ભિખારી કરી દીધી. મૂળ આ જે વેચે છે તે દામોદર દાદાનું વેચે છે, દીપકભાઈ પટેલ કહે છે, એટલે નરેન્દ્રભાઈ મોદીને જ સંભળાવે છે આ વોટ ચોર. પછી આ એક આ સત સમાચાર આયા છે કે જગદીશભાઈ પંચાલ જિંદાબાદ. ભલે ભાઈ, એ પણ વાત સાચી છે. આ એકે કીધું છે મયંકભાઈ સાવલિયાએ કે સાહેબ ક્યારેક કોમેન્ટ બોક્સમાં જઈને જોજો, લોકો તમને કેટલી ગાળો આપે છે. કોંગ્રેસના સાઠ વર્ષનો ને કોંગ્રેસ સારું કાર્ય કરતી, વિશ્વકર્મા તમારે તો વડાપ્રધાન બની જવું જોઈએ, રાહુલ ગાંધી સામે ડિબેટ કરવી જોઈએ. બધું વેચી માર્યું, શું વિકાસ કર્યો, તમારા ઘર ભર્યા, આ હકીકતો છે સાહેબ, આ પ્રજાના પ્રશ્નો છે. તમે બધા જે તાયફા કરો છો ને, આ જનતા તમને ટ્રોલ કરે છે. હા, ગોળાઓ ઓછા ફેંકો ભાઈ, બધા જાણે છે ભ્રષ્ટાચાર ખૂબ વકર્યો છે. દેવું કર્યું, જો તમે ભ્રષ્ટાચાર સિવાય કશું જ આવડતું નથી. સનાતન ધર્મને અમેરિકાને ખીલો ઠોકી દીધો. હા, તમારી બે હજાર નોટોનો એક વર્ષમાં ચલાવી દીધી. ટોટલી સાઠ વર્ષમાં કોંગ્રેસે જે કર્યો એ દસ વર્ષમાં ભાજપ સરકારમાં મોદી બધું જ વેચી માર્યું. એક ભાઈ લખે છે પરમાર બાહુભાઈ, પરમારભાઈ શું છે બાહુજકી, બોલતા વિચાર કરો, બોલવાનું ભાન રાખો. સાહેબ આ તમને કહેવાય છે, આ જનતા ટ્રોલ કરે છે તમને. તમે સરકારમાં બેઠા છો એટલે વિરોધ પક્ષનો હજુ વિરોધ કરો છો, વાત પણ સાચી છે સાહેબ. આ બધું જો કોમેન્ટો તો ઘણી બધી છે, હું જ્યાં જ્યાં નજર નાખું છું ને, આ જગદીશભાઈ સુથાર કે છે હજુ પણ પ્રજાને મૂર્ખ બનાવવાનું ચાલુ છે. હકીકતો બતાવો, તુલનાત્મક પદ્ધતિથી વાત કરો. તમારી પાસે કોંગ્રેસ સિવાય કશું જ નથી.
એમની પાસે મુદ્દા કશા નથી.
એટલે તમારા જોડે નથી સાહેબ, તમે જે વાતો કરો છો આ તમારી કોમેન્ટો છે, જનતાએ બતાવેલો આપનો આઈનો છે. બીજી વાત કરીએ આપણે કે આપ જે પ્રશ્ન પૂછો છો, જે સોશિયલ મીડિયામાં આખોટાન પડકારા કરો છો કે નહેરુએ શું કર્યું, નહેરુએ શું કર્યું, તો આજે મિત્રો આ પણ નહેરુ તો હવે વળતા હિસાબ નહીં આપી શકે, પરંતુ મારા પત્રકારોની ફરજ આવે છે, આપણે ચોકલેસગીરી મીડિયામાં માનતા નથી, તો આજ તમને સત્યનો આઈનો બતાવું છું અને પ્રજાને પણ જાણવું જોઈએ. મિત્રો આપ લઈને બેજો કાગળની પેન. જો ઓગણીસો સુડતાલીસમાં આપણો દેશ આઝાદ થયો અને આપણા કને ટોટલી બેંક બેલેન્સ હતું ચારસો કરોડ રૂપિયા. કેટલા? ફક્ત દેશ જોડે ચારસો કરોડ હતા. એમાંથી પંચોતેર કરોડ રૂપિયા અંગ્રેજોએ જ્યારે આપણે ભારત પાકિસ્તાન ભાગલા પડ્યા એટલે પાકિસ્તાનના ભાગે પંચોતેર આપવાના થયા, ત્રણસો પચીસ કરોડ ભારત જોડે વધ્યા હતા. આપણું કુલ વિદેશી હુંડિયામણ એટલે કે આપણા જોડે બહારથી જે આવક આવતી હતી એના સત્તરસો ને તેત્રીસ કરોડ રૂપિયા બ્રિટન જોડે પડ્યા હતા અને આપણને ધીરે ધીરે આપવાની હતી. અને આપણું દેવું હતું પચીસો કરોડ રૂપિયા. પહેલું બજેટ સુડતાલીસ અડતાલીસમાં આર કે અભ્યુયમ શેટ્ટીએ પાર પાડેલું હતું, જે પહેલા આપણા નાણામંત્રી હતા. અને એ બજેટનું કુલ આવક હતી એકસો ને એકોતેર કરોડ રૂપિયા અને કુલ ખર્ચો હતો એકસો ને સત્તાણું કરોડ રૂપિયા, એટલે છવ્વીસ કરોડની ખાધ હતી નહેરુએ જ્યારે શાસન સંભાળ્યું ત્યારે. આમ તો શું છે, તમારે નહેરુ સિવાય અને કોંગ્રેસ કાઢી નાખો, નહેરુ કાઢી નાખો, ભારત પાકિસ્તાન, હિન્દુ મુસ્લિમ, આ પાંચ છ વર્ડ કાઢી નાખો એટલે તમારા જોડે કંઈ કહેવા માટે છે નહીં. પણ હવે મિત્રો, દર્શક મિત્રો, લખજો લખજો અને કે આ સત્તર વર્ષમાં શું શું કર્યું નહેરુજીએ હું ગણાવું છું, આપ લખજો. મારે વાંચીને બોલવું પડશે કારણ કે ઘણા બધા કામ છે. ભાખરા નાગલ ડેમ બનાવ્યો, હીરાકુંડ ડેમ બનાવ્યો, ડાબો દામોદર વેલી કોર્પોરેશન એટલે કે દામોદર ડેમ બનાવ્યો, નાગાર્જુન સાગર ડેમ બનાવ્યો, હિન્દુસ્તાન મશીન ટૂલ્સ એટલે કે એચ એમ ટી ની સ્થાપના કરી, ભારત હેવી ઇલેક્ટ્રિકલ્સ એટલે કે ભેલ બી એચ ઈ એલ એની સ્થાપના નહેરુએ બનાવી, હિન્દુસ્તાન શિપયાર્ડ લિમિટેડ બનાવ્યું, ભારત પેટ્રોલિયમ બીપી એમને બનાવ્યું, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન આઈઓસી એમને બનાવ્યું. અને આ હું ફક્ત નહેરુની વાત કરી રહ્યો છું, કોંગ્રેસની વાત કરતો નથી. નહેરુના પોતાના સત્તર વર્ષના શાસનમાં O N G C oil and natural gas corporation એ નહેરુજીની દેન છે, L I C life insurance corporation, ભારત અર્થ મૂવર્સ લિમિટેડ એટલે કે બીઈએમએલ એ નહેરુજીએ બનાવ્યું. Heavy Engineering Corporation, Fertilizer Corporation of India, Shipping Corporation of India, Hindustan Antibiotics, Hindustan એરોનો Aeronautical Limited એટલે કે એચએએલ, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, પરમાણુ ઉર્જા આયોગ, National Physical Laboratory, National Chemical Laboratory, National Metal Metallurgical Laboratory, ભારતીય અંતરિક્ષ કાર્યક્રમ, I I T, Indian Institute of Technology, જે અત્યારે દુનિયામાં નામ છે, I I M, Indian Institute of Management, જેનું પણ વર્લ્ડ ક્લાસ છે આ બધી ભણવાની યુનિવર્સિટી, એમ્સ, પછી રિજનલ એન્જિનિયરિંગ કોલેજ, કેન્દ્રીય વિદ્યાલય, પ્લાનિંગ કમિશન એટલે કે નીતિ આયોગ આપણે જેને કહીએ છીએ એ, National Building Construction Corporation, National Mineral Corporation, Indian Drugs and Pharmaceutical Limited, પછી સાહિત્ય એકેડમી, સંગીત નાટક academy, Lalit Kala Academy, National School of Drama, Films Division, F T I I, National Institute of Design, Khadi Gramodyog. આટલું તો ફક્ત સાહેબ આ મને યાદ છે, એના સિવાયના આંકડાઓમાં તમારે પત્તા ભરવા પડશે. અને આપે શું બનાવ્યું? આપે મૂર્ખ બનાયા, આપે ટોયલેટો બનાવ્યા, આપણે બીજાના નામ બદલ્યા, આપણે હિન્દુ મુસ્લિમ કરાવ્યું, આપણે ભ્રષ્ટાચાર વધાર્યો, ચારસોની ગેસની બોટલ બારસો કરી આપી, પબ્લિકના આંખમાં ધૂળ નાખી અને એટલા તો હજારો હું લિસ્ટ ગણાવી શકું છું જે આપની ઉપલબ્ધિમાં છે. પણ આ તમારી કોમેન્ટો તમે વાંચજો સાહેબ, હસવું આવશે. અને હું જનતાને પણ કહું છું કે આપ દરેક કોમેન્ટો વાંચો, આપણા કીધે નહીં પણ તમે એમના જગદીશભાઈ પંચાલની આઈડી ઉપર જજો ફેસબુક ઉપર, અને જગદીશભાઈ થોડીક શરમ હોય ને તો ડૂબી જવું પડે. આ તમે ભાજપના મોટા અધ્યક્ષ બન્યા છો, આવી તમારી જનતાની મતલબ જનતાની નજરમાં તમે આવા છો. અંદર એટલી બધી ગાળો લખેલી છે ને કે હું અહીંયા આ મીડિયા તરીકે જાહેર નથી કરી શકતો, પણ તમે વાંચજો અને તમારા ખાસ ભક્તોને પણ વંચાવજો. મિત્રો, આપ પણ કોમેન્ટ કરી અને જણાવો, આપના પણ અભિપ્રાયો આપ્યો કે jagdish vishwakarma સાચા છે કે પછી નહેરુના કામ સાચા હતા, એ બધું આપના ઉપર છોડું છું. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નિત નવી માહિતી અમારા તરફથી આપને ચોક્કસ નવું જાણવા મળશે. જય હિન્દ, જય ભારત.